મહેસાણા તાલુકા પોલીસે પોલીસ જનતાનો મિત્ર સૂત્રને સાર્થક કરતી પ્રશંસનીય કામગીરી કરી. મહેસાણા તાલુકા પોલીસની તેરા તુજકો અર્પણ અંતર્ગત સરાહનીય કામગીરી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગુજરાતમાં પોલીસ વિભાગ દ્વારા આયોજિત એક પહેલ છે, જેનો ઉદ્દેશ ગુમ થયેલી અથવા ચોરાયેલી મિલકતો તેમના મૂળ માલિકોને પરત કરવાનો છે. આ કાર્યક્રમ અંતર્ગત પોલીસ ટેકનિકલ સોર્સ અને તપાસની મદદથી ખોવાયેલી વસ્તુઓ શોધીને અરજદારોને પરત આપે છે. તેરા તુજકો અર્પણ અંતર્ગત છેલ્લા બે માસમાં ગુમ થયેલા છ લાખ બોતેર હજાર આઠસો એકવીસની કિંમતના તેત્રીસ મોબાઈલો શોધી કાઢીને મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા. તાલુકા પીઆઈ ડી જી બળવા સાહેબ તેમજ ટેકનિકલ એક્સપર્ટ સહિતની ટીમે સીઆઈઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલા તેત્રીસ મોબાઈલો શોધી કાઢીને મૂળ માલિકોને પરત કરીને પ્રશંસનીય કામગીરી કરી. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
કાર્યક્રમ વિશે શું કહેશો?
આજે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું છે. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં છેલ્લા થોડા સમયથી જે મોબાઈલ ફોનની ફરિયાદ આવેલી હોય કે કોઈ રજૂઆતો આવેલી છે, તો આ બાબતે ધ્યાને લઈ અને પીઆઈ શ્રી બડવા અને તેમની ટીમ, ડી સ્ટાફ અને બીજી જે એમની ટીમ છે, તેમના દ્વારા અ, કુલ તેત્રીસ જેટલા મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલા છે અને તે પૈકીના ઘણા બધા જે રૂબરૂ આજે આવેલા છે એ લાભાર્થીઓને તેમના પોતાના ફોન અ, પરત આજે આપવામાં આવેલા છે. અને ખાસ કરી અને જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, જેની અંદર આપણે અ, જ્યારે બી ફોન ખોવાય છે ત્યારે અ, એમાં જે ઇન્ફોર્મેશન ફિલઅપ કરી અને એને ટ્રેક કરવા માટે થઈને જે પદ્ધતિ છે, તે બાબતે આજે જે આ લોકો આવેલા છે તેઓને આપણે અ, ખાસ તો સમજ આપેલી છે અને કેવી રીતે એનો ઉપયોગ છે, એનાથી અ, કેવી રીતે ફોન પરત મેળવાય છે તે બાબતની વિગતો આપેલી છે. અને અ, અવારનવાર આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આપણે અ, જુદો જુદો મુદ્દામાલ અને મોબાઈલ ફોન જે તે એના લાભાર્થીઓ છે તેમને પરત આપતા હોઈએ છીએ. ખૂબ જ પ્રશંસનીય કામગીરી પીઆઈ બડવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલી છે. હું તેમને બધાને અભિનંદન પાઠવું છું.